નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટના આ સ્પેશિયલ એપિસોડમાં આપણે રાહુલ ગાંધીના જન્મદિવસની ઉજવણીની વાત કરવાના છીએ અને લોકસભાની બે હજાર ચોવીસની ચૂંટણી એ રાહુલ ગાંધીને સમર્પિત છે. નરેન્દ્ર મોદી ભલે વડાપ્રધાન તરીકે આરૂઢ થયા હોય, પણ એમને બહુમતી ન મળે એટલે સુધી લઈ જવા માટે જો એક માણસ અને એના પ્રયાસો, વિપક્ષના ગઠબંધનને તૈયાર કરવાના પ્રયાસો એ જો સફળ થયા હોય તો એનો યશ રાહુલ ગાંધીને આપવો પડે. આમ તો ભારતીય જનતા પાર્ટી અને એની ટ્રોલ આર્મી અને વોટ્સઅપ યુનિવર્સિટી એ રાહુલ ગાંધીને પપ્પુ તરીકે જાહેર કરતી હતી. બે હજાર ચૌદમાં નરેન્દ્ર મોદી સત્તામાં આવે છે, બે હજાર ઓગણીસમાં પુલવામા થાય છે અને એ સત્તામાં આવે છે, શહીદોની તસવીરો પાછળ રાખીને વોટ માગતા. પણ બે હજાર ચોવીસમાં આખું ચિત્ર બદલાઈ ગયું. તમે બધાએ જાણ્યું, ચૂંટણીના પરિણામો જાણ્યા અને હવે લોકો રાહુલ તરફ મીટ માંડી રહ્યા છે. જે સીએસડીએસ નામની સંસ્થા, દિલ્હીની સંસ્થા, મોદીને કાયમ મોટા બતાવવાની કોશિશ કરતી હતી, એણે એક તાજો સર્વે કર્યો છે કે ઉત્તર પ્રદેશની પ્રજા એ કોને વડાપ્રધાન તરીકે જોવા માગે છે, તો એમાં નરેન્દ્ર મોદી કરતા રાહુલ ગાંધી એ આગળ દર્શાવવામાં આવ્યા છે. અને રાહુલ ગાંધીના ઇન્ટરવ્યૂ લેવા માટે ગોદી મીડિયા પણ પડાપડી કરે છે અને વિદેશોમાં પણ ફાઇનાન્શિયલ એક્સપ્રેસ જેવા લંડનના પ્રતિષ્ઠિત અખબારમાં એના ઇન્ટરવ્યૂ છપાય છે. વાત દુનિયાભરમાં પહોંચી ચૂકી છે કે રાહુલ ગાંધી એ he is a man to be watch. આજે વડાપ્રધાન ન થઈ શક્યા હોય, વડાપ્રધાન થવાની એમની મહેચ્છા છે જ નહીં. જો થવું હોત તો બે હજાર ચારથી બે હજાર ચૌદ દરમિયાન એમને અનેક તક હતી, પણ એણે વડાપ્રધાન થવું નહોતું એ વખતે. અને હવે લોકો એને વડાપ્રધાન તરીકે જોવા માગે છે એ સીએસડીએસના એ સર્વેમાંથી આપણને બહુ સ્પષ્ટ થાય છે. રાહુલ ગાંધીના વ્યક્તિત્વ વિશે અનેક પુસ્તકો પણ લખાવા માંડ્યા છે.
કેટલાક એવા લેખકોએ પોતાનું મસ્તક તાસક ઉપર મૂકીને પણ, નોકરી છે ને ગુમાવીને પણ, ન્યૂઝ એટીનમાંથી એણે પુસ્તક લખવા માટે, રાહુલ ગાંધી પર પુસ્તક લખવા માટે નોકરી ગુમાવવી પડી છે, એવા પણ પ્રસંગો બન્યા છે. કારણ કે બધાને લાગવા માંડ્યું છે કે રાહુલ ગાંધી એ આવતીકાલનો નેતા છે અને એની દ્રષ્ટિ જે છે એને લોકો ખૂબ ઝીણવટથી જોઈ રહ્યા છે. કન્યાકુમારીથી કાશ્મીર સુધીની પદયાત્રા અને મણિપુરથી મુંબઈ સુધીની પદયાત્રા એ રાહુલ ગાંધીએ જ્યારે યોજી ન્યાયયાત્રા, ત્યારે લોકોએ, લાખો લોકોએ એમને વધાવ્યા છે. પેલી પપ્પુની જે ઇમેજ, એના વિશે રાહુલ ગાંધી કહે છે કે કરોડો રૂપિયા ખર્ચીને ભારતીય જનતા પાર્ટીએ એમને પપ્પુ જાહેર કરવાની કોશિશ કરી હતી. પહેલા જ રાહુલ જવાબ નહોતા આપતા, પણ પછી તો એ એવા સણસણતા જવાબ આપે છે કે મોદી અને અદાણી, મોદી અને અંબાણી એના સંબંધો વિશે પણ એ જ્યારે જ્યારે બોલે છે ત્યારે એમણે લોકસભાનું સભ્યપદ પણ ગુમાવવું પડે એવા સંજોગો નિર્માણ થયા, આપણે જોયું છે. અમેઠીના સાંસદ રહ્યા, અમેઠીમાંથી હાર્યા સ્મૃતિ ઈરાનીની સામે લડીને ગઈ વખતે. આ વખતે સ્મૃતિબેન હારી ગયા રાહુલ ગાંધીના પીએ ગણાતા કિશોરીલાલની સામે. આ વખતે રાહુલ બે બેઠક પર હાર્યા, જીત્યા, એક રાયબરેલી અને બીજી વાયનાડ. ગઈ વખતે વાયનાડથી પણ જીત્યા હતા એટલે લોકસભાના સભ્ય હતા. આજે એમનો જન્મદિવસ અને આપણે એમના જન્મદિવસે એમને શુભકામના પાઠવીએ. ઓગણીસ જૂન ઓગણીસો સિત્તેરના રોજ દિલ્હીમાં જન્મેલા રાજીવ ગાંધી અને સોનિયા ગાંધીના પુત્ર રાહુલ ગાંધી એ રાજકારણમાં આવશે કે કેમ એના વિશે કશ્મકશ હતી, પરંતુ એમણે છેવટે પોતાના પરિવારની પરંપરાને જાળવી. જે પરિવારમાંથી બબ્બે વડાપ્રધાન થયા, ત્રણ ત્રણ વડાપ્રધાન થયા, પંડિત જવાહરલાલ નહેરુ, શ્રીમતી ઇન્દિરા ગાંધી એમના દાદીમાં, અને રાજીવ ગાંધી પિતાજી. અને ઇન્દિરા ગાંધી અને રાજીવ ગાંધી એ દેશને કાજે શહીદ પણ થયા, એ ગોળીએ દેવાયા ઇન્દિરા ગાંધી અને રાજીવ ગાંધીને તો એલટીટીએ ઉડાવી દીધા, એ આપણે જાણીએ છીએ. અને આ પછી પણ નીડર રહીને નિર્ભય બનવાનો આલેખ ગાંધીજીની પાસેથી પ્રેરણા મેળવીને આ રાહુલ ગાંધી એ ડરો મત નરેન્દ્ર મોદીની જો હુકમીની સામે ખુલ્લેઆમ પડકાર ફેંકનાર એ એક વીર બંકો ગણી શકાય એવું હવે તો બધા માનવા માંડ્યા છે. કારણ કે આ રાહુલ ગાંધીના પ્રતાપે જ નરેન્દ્ર મોદી જે ચારસોની બાંગ પોકારતા હતા એ બસો ને ચાલીસે પહોંચી ગયા. બહુમતી પણ ન મળી, કાખ ગોળી પર સરકાર રચવી પડી. અને રાહુલે જે ફાઇનાન્શિયલ ટાઈમ્સ લંડનને એના જોન રીડને જે ઇન્ટરવ્યૂ આપ્યો અને એ ઇન્ટરવ્યૂ છપાયો છે, મને લાગે છે અહીં એના અમુક અંશો ભારતીય અખબારોમાં પણ છપાયા છે, પણ અમને એ ઇન્ટરવ્યૂની આખી ટેક્સ્ટ અમે અમારા મિત્ર, વડીલ મિત્ર અને એશિયન વોઇસ અને ગુજરાત સમાચાર લંડનના અધિપતિ સીબી પટેલ એમની એમની પાસેથી અમે મંગાવ્યા, આખો ઇન્ટરવ્યૂ મંગાવ્યો અને એ ઇન્ટરવ્યૂ અમારા હાથમાં છે. એમાં રાહુલ ગાંધીએ જે કહ્યું છે એ દુનિયાએ સાંભળ્યું છે. એ કહે છે કે Narendra Modi's government will struggle to survive, કારણ કે ભારતીય પ્રજાએ જે ચુકાદો આપ્યો છે આ ચૂંટણીમાં એને કારણે રાહુલ ગાંધી આ કહે છે. અને રાહુલ ગાંધી માટે એમણે જે શબ્દ પ્રયોગ કર્યો છે, the most prominent opposition politician, એ રીતે જ્હોન રીડ આ ઇન્ટરવ્યૂમાં એમને કોટ કરે છે અને એની વિગતો આપી છે. Numbers are such that they are very fragile and the smallest disturbance can drop the government. Basically, only ally has to turn the other way. મોદીના કોઈક એક મિત્ર પક્ષે ટેકો પાછો ખેંચી લીધો અથવા તો સામે છાવણીએ એટલે કે ઇન્ડિયા ગઠબંધન સાથે જવાનું નક્કી કર્યું કે આ સરકાર કડડભૂસ થઈ જશે એમ એ કહે છે. અને એ કહે છે કે ઘૃણા પ્રસરાવવાનું જે વલણ મોદી અને એમની પાર્ટીનું રહ્યું છે, ચૂંટણી પ્રચારમાં એમણે જે વાત કરી છે એને દેશની પ્રજાએ ફગાવી દીધી છે, કારણ કે આ દેશની પ્રજા એ ઘૃણા ફેલાવનારાઓને પ્રેમ નથી કરતી, એ આ વખતના જનાદેશમાં બહુ સ્પષ્ટ થઈ ગયું છે. એમણે ઘણી બધી વાતો કરી છે અને મોદી જે રીતે એમના વિશે વાત કરતા હતા એની વાત પણ આ ઇન્ટરવ્યૂમાં કરવામાં આવી છે.
બીજેપીને એના એનો જે મતનો શેર હતો એ એનો ઘટ્યો છે અને બીજેપી ફૈઝાબાદમાં જ્યાં રામ મંદિર, અયોધ્યામાં જ્યાં રામ મંદિર બાંધવામાં આવ્યું, એ બેઠક પણ ભારતીય જનતા પાર્ટી હારી ગઈ છે, એનો પણ એમાં ઉલ્લેખ છે. The idea of Modi and the image of Mister Modi has been destroyed. The basic architecture of B J P, the idea of creating religious hatred, has collapsed. ધાર્મિક ઘૃણા પ્રસરાવવાની જે વાત છે એ એને પ્રજાએ ફગાવી દીધી છે. કમસે કમ આટલી વાત તો આ વખતના જનાદેશમાંથી આપણને જોવા મળે છે. આજે દિલ્હીમાં કોંગ્રેસના મુખ્યાલયમાં રાહુલ ગાંધીના જન્મદિવસ નિમિત્તે કેક કાપવામાં આવી. યુવા કોંગ્રેસે યુવક કોંગ્રેસે કુલર પણ ભેટમાં આપવાનું આ તબક્કે નક્કી કર્યું. કોંગ્રેસના અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે અને મહામંત્રી સંગઠન કેસી વેણુગોપાલ અને રાહુલના બહેન તથા પક્ષના મહામંત્રી પ્રિયંકા ગાંધી એ પણ આ ઉજવણીમાં સામેલ હતા અને મને લાગે છે કે દેશભરમાંથી એમને શુભેચ્છાઓ મળી રહી છે અને એ શુભેચ્છાઓ મારી પાસે તો ઘણા બધા એના છે, પણ એમાં વિશેષતઃ ડીએમકે ના વડા અને તમિલનાડુના મુખ્યમંત્રી એમણે જે લખ્યું છે એ બહુ નોંધવા જેવું છે. Happy birthday, dear brother Rahul Gandhi. Your dedication to the people of our country will take you to the great heights. Wishing you a year of continued progress and success. સ્ટાલિને એમને એક્સ પર આ શુભેચ્છા પાઠવી છે. મને એમ હતું કે માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ કમસે કમ એક્સ ઉપર, એટલે કે ટ્વિટર ઉપર, રાહુલ ગાંધીને શુભેચ્છા પાઠવવા જેટલો વિવેક દાખવશે, પણ મેં જ્યાં સુધી એ તપાસ કરી ત્યાં સુધી મને માનનીય વડાપ્રધાને વિપક્ષના આ મુખ્ય નેતાને, કારણ કે એમને નેતા તરીકે, વિપક્ષના નેતા તરીકે નો હોદ્દો ગ્રહણ કરવા માટે એમની પાર્ટીએ એક ઠરાવ પણ પસાર કર્યો છે. રાહુલ ગાંધીએ હજુ પોતે વિપક્ષના નેતા થશે કે કેમ, વિપક્ષના નેતા એટલે લોકસભામાં જે વિપક્ષના નેતા હોય એ મિનિસ્ટરિયલ રેન્ક ભોગવે, એ છતાં એમણે હજુ એ નિર્ણય કર્યો નથી કે સ્વીકારશે કે કેમ, અથવા તો એ કોઈ પોતાના સાથીને વિપક્ષના નેતા બનાવી શકે એવું પણ બને. પણ એ મુખ્ય વિપક્ષના નેતા છે એટલું તો નરેન્દ્ર મોદી પણ જાણે છે અને નરેન્દ્ર મોદીની સામે મોટો પડકાર એ રાહુલ ગાંધી છે. એટલા માટે જ નરેન્દ્ર મોદી અને એમની સેના, એમની પાર્ટીની સેના અથવા તો અમિત માલવિયા સહિતના એમના જે એના સોશિયલ મીડિયા પરની આર્મી છે એ રાહુલ ગાંધીને સતત ટાર્ગેટ કરે છે. રાહુલ ગાંધી અધ્યક્ષસ્થાને ન હોવા છતાં અત્યારે અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે છે અને એ છતાં મુખ્ય ટાર્ગેટ અથવા તો નરેન્દ્ર મોદીને જેનો ડર લાગે છે એ રાહુલ ગાંધી છે, કારણ કે રાહુલ ગાંધીની એજ આજે ચોપન વર્ષની થઈ અને એમની પાસે એજ છે. અને નરેન્દ્ર મોદી તો હવે માર્ગદર્શક મંડળમાં આમે મુકાઈ ગયા છે ઘણા વખતથી, એમની વેબસાઇટ ઉપર તો એ માર્ગદર્શક મંડળમાં છે જ, પણ આમે ચુમ્મોતેરના એટલે કે આવતે વર્ષે એ પંચોતેરના થાય એટલે માર્ગદર્શક મંડળમાં જવા માટેની લાયકાત એમણે ધરાવી છે, કારણ કે એમણે પોતે જ નક્કી કરેલું છે. મુરલી મનોહર જોશી અને લાલકૃષ્ણ આડવાણી જેવા મહારથીઓને જેમણે પક્ષને મજબૂત કર્યો, નરેન્દ્ર મોદીને પ્રોટેક્ટ કર્યા, જ્યારે અટલ બિહારી વાજપેયી એમણે રાજધર્મની શીખ આપી હતી ત્યારે એમને પડખે રહ્યા એવા બંને મહારથીઓ લાલકૃષ્ણ આડવાણી અને ડોક્ટર મુરલી મનોહર જોશી, એમને નરેન્દ્ર મોદીએ સત્તામાં આવતાની સાથે જ માર્ગદર્શક મંડળમાં મોકલી આપ્યા હતા. રાહુલ ગાંધી ઘણી વખતે વોટ્સઅપ યુનિવર્સિટીમાં અથવા તો વિકીપીડિયામાં એમને ક્રિશ્ચિયન ગણાવવામાં આવે છે, પણ સનાતન ધર્મનું એમનું જ્ઞાન એટલું છે કે એમણે વડાપ્રધાનને ચેલેન્જ કર્યા છે કે આવો આપ, તમારી તમારામાં જો હિંમત હોય નરેન્દ્ર મોદીમાં તો સનાતન ધર્મ ઉપર મારી સાથે ડિબેટ માટે તૈયાર થઈ જાઓ. આમે પેલી ડિબેટ જે હતી, એક સુપ્રીમ કોર્ટના નિવૃત્ત જજ અને દિલ્હી હાઈકોર્ટના ચીફ જસ્ટિસ એમ અને એન રામ હિન્દુ ગ્રુપના, એમણે જે ડિબેટનું આયોજન કરવાનું વિચાર્યું હતું કે નરેન્દ્ર મોદી અને રાહુલ ગાંધી અથવા તો એમના પ્રતિનિધિઓ એમને ડિબેટ માટે નિમંત્રણ આપ્યું હતું, તો એ વખતે રાહુલ ગાંધીએ ચૂંટણી દરમિયાન પણ એ ડિબેટની ચેલેન્જ સ્વીકારી હતી અને સાથે એમણે ઉમેર્યું હતું કે મને ખાતરી છે કે નરેન્દ્ર મોદી આ ડિબેટ માટેનું નિમંત્રણ સ્વીકારશે નહીં.
એ માને છે કે નરેન્દ્ર મોદી એ જાજુ જાણતા નથી. રાહુલ ગાંધીની ડિગ્રી વિવાદમાં નથી, એ કેમ્બ્રિજમાંથી એમફિલ થયેલા છે. સિક્યોરિટી રીઝન્સને કારણે એમણે અમેરિકામાં છદ્મ નામે ભણવું પડ્યું હતું, ગ્રેજ્યુએટ થવું પડ્યું હતું અને પછી એ કેમ્બ્રિજમાં ભણ્યા, જ્યાં એમના દાદાજી પણ ભણ્યા અને પછી એ ભારત આવ્યા. અને તમને ખ્યાલ છે કે જે જે પરિવારમાંથી બબ્બે પ્રાઇમ મિનિસ્ટર શહીદ થયા હોય એમના શિરે કેટલું જોખમ હોય એ આપણે સમજી શકીએ છીએ. છતાં આ માણસ નિડરપણે લોકોની વચ્ચે હળે છે, મળે છે અને લોકોનો મત જાણે છે. એ મન કી બાત માત્ર કરતા નથી, એ લોકોની વાત કરવાનું પસંદ કરે છે. અને ચૂંટણી પ્રચાર દરમિયાન પણ એમણે બંધારણ બચાવો, લોકશાહી બચાવો, લોકોના અધિકારો બચાવો, અનામત બચાવો અને જાતિગત વસ્તી ગણતરીની એમણે તરફેણ કરી. મને લાગે છે કે એમણે એમને ડાયવર્ટ કરવા માટેની કોશિશ, ઘણી કોશિશો ભારતીય જનતા પાર્ટીએ કરી, પરંતુ ઇન્ડિયા ગઠબંધનના જે યુવા નેતાઓ છે એ બધાએ ફોકસ રહેવાનું પસંદ કર્યું અને એને કારણે ઇન્ડિયા ગઠબંધનને એક મજબૂત વિપક્ષ તરીકેનું સ્થાન પણ મળ્યું. ગઈ વખતે કોંગ્રેસને બાવીસ બાવન બેઠકો હતી, આ વખતે એમને એકસો ને એક બેઠકો પાર કરી ગયા છે, એકસો ને ત્રણ બેઠકો થાય છે. આમ નવ્વાણું પ્લસ ત્રણ અટેચ, ત્રણ ત્રણ અટેચ મેમ્બર ગણીએ તો, એટલે એ વિપક્ષના નેતા તરીકે પણ આ વખતે કોંગ્રેસને સ્થાન મળે એમ છે. ગઈ બે ટર્મ માટે કોંગ્રેસને એ સ્થાન પણ મળ્યું નહોતું. આ આખું જે રિવાઇવલ થયું કોંગ્રેસનું એ રાહુલ ગાંધીના નેતૃત્વને કારણે અને એમની ટીમને કારણે થયું છે, અથવા તો લોકોમાં જે વિશ્વાસ ઊભો થયો, નરેન્દ્ર મોદીની એની એ જ વાતો, ધાર્મિક વિભાવ વિખવાદ પેદા કરવાની વાતો અને જુઠ્ઠાણાઓ ફેલાવવાની વાતો, એ લોકો હવે એનાથી ત્રસ્ત છે એ વાત પણ આપણે જાણીએ છીએ. રાહુલ ગાંધી વિશે એક સૌથી પહેલા મને જે પુસ્તક મળ્યું હતું એ, એટલે મેં ખરીદ્યું હતું, એમાં છે ને ડીકોડિંગ રાહુલ ગાંધી, આરતી રામચંદ્રન એમણે લખેલું આ પુસ્તક. આમ તો ખાસું અધિકૃત પુસ્તક ગણાય, with a foreword by N Ram, એટલે કે હિન્દુના જે એડિટર હતા એ, અને એની અંદર એમની ઘણી બધી અંગત વાતો પણ કરવામાં આવેલી છે. રાહુલ ગાંધીને ક્યારેક એમને એક મિત્ર પણ હતી અને એમણે ઇન્ડિયન એક્સપ્રેસના વૃંદા ગોપીનાથને બે હજાર ચારમાં એન એના વિશે વાત કરી હતી. My girlfriend's name is Veronica and not Juanita. કારણ કે મીડિયામાં બેફામપણે ગમે તે નામો ડ્રોપ કરાતા હોય છે રાહુલના મહિલા મિત્ર તરીકે, પરંતુ એ કહે છે કે વેરોનિકા એ એમની સ્ત્રી મિત્ર હતી. She is Spanish and not Venezuel Venezuelan or Colombian. She is an architect, not a waitress. Though I would not have had a problem with that. તમને ખ્યાલ છે કે સોનિયા ગાંધી જ્યારે ભણતા હતા લંડનમાં ત્યારે એ પણ વેઇટ્રેસ તરીકે કામ કરતા હતા અને સ્મૃતિ ઈરાની પણ વેઇટ્રેસ તરીકે કામ કર્યું છે. એમણે શું કહે, એમણે વાસણ કુસણ કરેલા છે, એમને નોકરી કરી છે પંદરસો રૂપિયાના પગારે, મહિને પંદરસો રૂપિયાના પગારે. જે સ્મૃતિ ઈરાની અત્યારે બેફામ બનીને રાહુલ ગાંધીની વિરુદ્ધમાં વાતો કરતા હોય છે. એટલે કોઈ પણ કામ નાનું નથી હોતું. એ પાછું એ કહે છે કે એ ધારો કે વેઇટ્રેસ હોય તો પણ, though I would not have had a problem with that, she is also my best friend. પણ એના પછી એમણે એના વિશે ભાગ્યે જ ઉલ્લેખ કર્યા છે. બંને જણા મિત્રો રહ્યા અને પછી રાહુલ આ બે હજાર ચારમાં એની વાત કરી છે, એના સિવાય એમણે વાત કરી નથી. રાહુલ અપરિણિત છે હજુ અને ઘણી વખતે લાલુ પ્રસાદ યાદવ એ મજાકમાં કહે છે કે હવે પરણાવી દઈએ રાહુલ ગાંધીને, એ એના માટે કન્યા શોધીએ, પણ હજુ એ પ્રસંગ આવ્યો નથી. રાહુલ ગાંધીને જે મિત્રો મળ્યા, એની એની જે મિત્ર વર્તુળ જે એનું હતું એમાં મિલિંદ દેવરા, સંદીપ દીક્ષિત, રાહુલ સંદીપ દીક્ષિત, સચિન પાયલટ, જીતિન પ્રસાદ અને જ્યોતિરાદિત્ય સિંધિયા આ બહુ જ ઘનિષ્ઠ મિત્રો હોવા છતાં એમાંના કેટલાક એ કોંગ્રેસમાંથી ભારતીય જનતા પાર્ટીમાં ગયા અને એ રાહુલને છે આપીને ગયા. પણ રાહુલ છે કે જે પોતે પોતાના માર્ગ પર ચાલતા રહ્યા છે. આ પુસ્તક મારી દ્રષ્ટિએ એક ખાસ અધિકૃત છે. બીજું જે પુસ્તક છે એ પુષ્પરાજ દેશપાંડે અને રુચિરા ચતુર્વેદીનું છે, હમણાં જ આવ્યું છે અને એનું ફોરવર્ડ મલ્લિકાર્જુન ખડગે લખ્યું છે, એટલે એની એની પ્રસ્તાવના મલ્લિકાર્જુન ખડગેએ લખી છે. અને રાહુલ ગાંધીએ પોતે પણ ભારત માતા વિશે the voice of every Indian આ પુસ્તક એ ભારત જોડો યાત્રા ભારત જોડો યાત્રા વિશેના એ છે, રિક્લેમિંગ ઇન્ડિયા સોલ. એ પુષ્પરાજ દેશપાંડે અમારી સાથે ક્યારેક હિન્દી ચેનલ ઉપર ડિબેટમાં હોય છે અને રુચિરા ચતુર્વેદી, એમણે આ પુસ્તક લખ્યું છે. એટલે આમ ખરેખર તો આ મોસ્ટ ઓથેન્ટિક પુસ્તક ગણી શકાય, કારણ કે રાહુલે અને મલ્લિકાર્જુન ખડગે બંને એના એના વિશે લખ્યું છે. આ જ પુસ્તક એ મરાઠીમાં પણ બીજા લેખકે લખેલું છે ભારત જોડો યાત્રા વિશે, હિન્દીમાં પણ ઉપલબ્ધ છે. એટલે તમારામાંથી રાહુલ વિશે જો સાચી વાત જાણવા માંગતા હોય તો એમણે આવા પુસ્તકોનો અભ્યાસ કરવો જોઈએ. વોટ્સઅપ યુનિવર્સિટીમાં ફેલાવાતા જૂઠાણા એનાથી બહુ ભ્રમિત થવું નહીં. અને આજે રાહુલનો જ્યારે જન્મદિવસ છે ત્યારે આપણે ફરીને એકવાર એમને શુભકામના પાઠવીએ અને આ દેશના જે વિપક્ષના પણ નેતા તરીકે એ પોતે લોકોની વચ્ચે રહીને લોકોનું કામ કરે, લોકોનો અવાજ બને એવી અપેક્ષા કરીએ છીએ. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને જો તમારા મિત્રો દેશમાં અને વિદેશમાં તમારા સંપર્કમાં હોય એમને સાચી વાત જાણવી હોય, નક્કર વાત જાણવી હોય, તથ્યો આધારિત વાત જાણવી હોય તો આપણી YouTube channel doctor Hari Desai Satyam Evam Tathyam એ સબસ્ક્રાઇબ કરવા માટે જરૂર જણાવશો. નમસ્કાર.